ગઈકાલ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ વિજાપુરમાં આવેલ વેર હાઉસમાં ડિવાઇન ફૂડ નામની ફેક્ટરીમાં ઓઇલ પામ ઓઇલથી પનીર બનાવવા માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓએ રેડ કરેલ, જે અનુસંધાને આજ રોજ તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ સવારે આ કામના ફરિયાદી તેજસ દેવેન્દ્ર હીરાલાલ દવે અ, ફેક્ટરીમાં ઇન્ટરવ્યુ માટે ગયેલા હતા, જ્યાં તેમની જોડે હારૂન નાગોરીએ ફેક્ટરીના માલિક દિનેશભાઈ પટેલે રેડ અંગે પૂછતા એકદમ મુશ્કેલાઈ ગઈ હારૂન નાગોરીને ધક્કો મારી ગાળાગાળી કરે તથા ફરિયાદી તેજસભાઈ નાઓનું માઇક ઝૂંટવી લઈ વાયરો તોડી નાખી તેમના પર હુમલો કરી ફરિયાદીના માઇકને આઈડી વાયર તેમજ ચશ્મા તથા મોબાઈલનો કેમેરો તોડી નાખી આશરે પાંચેક હજાર રૂપિયાનું નુકસાન કરે તથા કેમેરામેન મોહમ્મદ અલી નાગોરીને વાયરોથી બરડાના ભાગે મારી માર મારી તથા છાતીના ભાગે ડાબી બાજુ બચકું ભરેલ તથા જાનથી મારી નાખવાનું ઈરાદે ગળું દબાવી તેજસભાઈ તથા હારૂનભાઈ નાઓને છોડાવવા વચ્ચે પડતા બીજા બે અજાણ્યા ઇસમોએ ઉપરાણું લઈ આવી કેમેરામેન મોહમ્મદ અલી નાગોરીને જાનથી મારી નાખવાના ઈરાદે ગળું દબાવી અહીંયાથી રિપોર્ટિંગ માટે બીજી વખત આવ્યા તો તમારા હાથ પગ તોડી નાખીશું તથા જીવ- જીવતા નહીં જવા દઈએ અને અહીંથી બહાર નીકળો, તમારે જે કરવું હોય તે કરી લેજો.